આયો.
Jay Bhadervir official.
અરે તો ઢોકળને ખોજ. અરે હું તો હોય નજીક જ મેળ્યો તો ને એને સો ફાડી જો ના પાછો હું તો ફોકર જેવો છે પાછો. હું તો ખોળામાં થાકી. હું તો આ પેલા તળાવમાં જઈ, પેલા ભોખરા જઈ ના પેલા ઢોર જ ના કાલે તો કોકના હેતમાં બેસી જાય તો બગાડે તો કોઈ કાળો નહીં બોલે. ના મને બહુ ચિંતા થાય. આ છોકરો ફાડી જાય છે. અરે તો ના મને ભોખરામાં જાય દે. એ બાજુ કોઈ હોય તો હું પૂછું તો ખરી. એ બાજુ જતો રહ્યો હોય તો આ આ ધોમ છે, ધોમમાં બેસી રહ્યો પાછો રે તો મને ખબર નહીં. બધો હવારે મેં કોઈ નેસા મેં ગયો તો ના હાલો સો ભોક્યો એ તો મને ખબર નહીં. હા, પેલો ખરો કોઈ ભાઈ તો દેખાઈશ. અહીંયા એ ભાઈને પૂછવા દે છે. એ ભાઈને ખબર હોય તો.
બેટા, તો આપણે બકરો પાણી પૈના ભોખરા પાણી આવે છે ને, તે પૈન ગાલે પેલી ખાડીમાં તે એવો સરે છે ને ગા કરીને સરે છે, પછી ઓટો મારી આવી તું.
હવ. હા. અરે બાપા, આખી જિંદગી બકરો જ સરામાં મારતો કાઢ્યો. અંબાજીએ જવાનું છે મારતો.
આમ હું અંબાજી અંબાજી કરી રહ્યો છે, અંબાજી તો આમ જજે પોર.
ના ના, અંબાજી દાગન ચાલે જ નહીં, અંબાજી જવું જ પડશે.
પેલા અંબાલાલ કાકાએ શું કીધું તને ખબર છે?
શું કીધું છે?
તાટક તો વરસાદ એવી આગાહી લખી છે ને, પાંચસો ની એસી ની સ્પીડમાં વરસાદ.
પણ બાપા, પેલું કોક બોલાવે છે.
હા, આ કોની બાળી બેટા જોજે, મને તને દેખાતું નહીં, ઓછું દેખાય.
પણ બાપા, એ તો આઢું ઓઘે ઓઢેલું છે, કોઈ ખબર પડતી નહીં.
ઓ છે હો
બેહો પાડે છે બાપા એમ કે છે.
તારી બેહોન મને હું ખબર તો હું મન પગાર આલ લઈ તાર બેહો હું જોઈ રહું દમ છોન મન
પણ બાપા ધીમું બોલો કે બીવાય બાયરી.
તાણ મારા ઉલે મને પગાર આલ લે છે રે.
પણ બાપા
બસ કુણા ઘેર છે તું? કુણા ઘેર છે? મગોઈ ચો જા છે?
પેલા મગો બા નહીં કેતા ઈવન ઘેરથી જ.
ઓવા પેલો મગનો રોટીયો રે, પેલો રોટીયો આ ઘેર દુકાન છે ને, હું કા ઢોર સાવ લાવો કે પૂળા બુળા કે સોળી મે લો છો?
હા હા
સોળી મેં લીધું છે. જા અમે ટેકરી સળ્યો હ.
તો પૈસા ની થાય છે બાપા, શું કરે પૂરા શું લાવવા રે
ઓય ઓય તું ઓય ઓય આવજે.
બાપા? આપણો બકરો શું કર્યું?
જગ જોયા તું પછી અંબાજી મોકલું આઈ
નહીં, પણ મને પેલા અંબાજી જવાનું સેટિંગ કરવા.
જડે જ ના. બેહો શો શેઈ ખાડી મેલ્યો તો ઢોર
એ
નેસા મેલ્યો તી
બાપા, આપણી ખાડીમાં તો બકરો સારો ચિકન તો નહીં મેલ્યા.
ઈ તો નહીં મેલ્યો કે માર ગાડી મેલ્યો હોય તો બહરી કઈ નાખી રોકેલું છે, ખબર છે? ઓવે એવું છે એમ?
તારો બા ઉપર તો વાઘ છે, જોજે કે કેળ ખાઈ જાય ડોરો ને બોરો.
બાપા આપણે એક બકરા નતું ખાઈ ગયો?
પૂછજે માર છોકરા, મારો બોકળિયો ને એક બકરી બે ઉલાળી મેલ્યો.
તે મારો
જા જા ઊભી થા સોનમાની હેડ કર આખી પચાસ લાખની બે મહિના છે ઓમ હેડ બાંગ કર.
ખાઈ જાય.
તમારે જરા સવા દે કાઢો.
આયો છે તૈયાર થઈ.
આખો દન આખો દન બાપા પડી રહ્યા છે ને અમુક ભેહો કરવા નીકળી પડ્યો છે.
જો કે તૈયાર થઈ જોરદાર લાગે છે ભાઈ.
હું જોતા આવું.
મગલાન ઘેર સીધો. અલે બચ્ચા, એ બચ્ચા, આ તડકાનું હું કઈ પડે ભોય શક્કર ખાઈને ઓયા ઓયા બેસ હોય લ.
તો શી અવાજ આવ્યો? અરે તું ઈ હું કરે છે?
આ બેઠો તો બકરો અધર સળાઈ તાણે
એવું છે?
બાપા આવો ઈવન પાણ છે ઉછીના પૈસા લે.
અમે ઘરમાં છે છે.
હાલે છે.
એના પણ મસાલા ખાવા પૈસા નહીં થઈ ગયું.
પૂછક પૂછક પૂછક
પૂછું આબા એટલે તો હું જોઈ રહ્યો છું ર્યા.
એટલે પેલો બકરો અમે ઘરમાં ચડાયો છે.
ઈકણ સળાયો તું એ મારતા ખાડી રહ્યો કાલ તો ઈકણ મને પેલું
ઓવ. એટલે આ ખાડીમાં કાળા કેવી ખાડી ઊંડી છે.
ઊંડી તો હો રહી પણ કાલ તો શીતરું હો પડી હતી તું મન તો ઈકણ
અલ્યા, મારે જવું પડે તો પાછું એમ તો યાર.
બે બે હાલ તો એ તો અમે જોઈ રહ્યા બકરું બૂમ પાડે હે કે
હા, એમ તો આટલા જ નજીક જ છે, એમ તો અધર તો નહીં જતો રહ્યો.
ઓકે મહિના બે કે બે
બાપા
હા, કંટાળા કે.
સાપ લબડી પડી હુકાઈ ગયું સાપ.
અલ્યા યાર, આ બકરોમાં ને બકરોમાં જ્યાં પૂરા થઈ ગયા કે.
શું પૂરા થઈ ગયા? આ મારા છોકરું નહીં હોણું છે લ્યા.
શા માટે રહેવાનું?
અંબાઈ જવા માટે પૂછ્યું કો કે છે
અલે અંબાજી હું જઈ શકું યાર? અંબાજી જવાય?
આ પેલો અંબાલા કાકો હા હાથ નહીં મારતો.
આ પેલા આગાહી ઉપર આગાહી કરે છે, ફૂલ આગાહી કે છે. સાબરમતી કે છે બે કોઠે વહેવાની છે ઊંચું.
ઓહો, અને આ અંબાઈ જાય ધરો ડેમમાં ના આવતું હશે તું લપ લે
એટલે ના જવાય, જવું હતી ને પૂછજો પેલા.
તાણ. અને અંબાલા કાકાને પાછો ખબર તો ખરો કે ફોન કરજે.
પૂછ્યા વગર તો જવાય જ નહીં.
હું કહું સો ફોન કરું, હાલ બીમાર પડ્યો છે દવાખાનામાં છે અંબાલાલ કાકુ એ.
એટલે રસ્તામાં ચોક એવું વધુ આવ્યું ને ચોક ફૂંકી મારા તો હોય, ચોક ફેંકી મારે.
અને મારી એકલી એક સંગ
પણ કાકા હું તો ઠેલી લઈને જવાનો છું.
અલ્યા પણ ભત્રીજા તારા નહીં જવું, રવા લે.
અને જોજે મોનતું નહીં.
પણ આખી જિંદગી બકરો જ ચાલ્યામાં જાય પછી મારી.
આ તાર બાપાએ શું કર્યું છે આખી જિંદગી?
તો તમે કોઈ ભાર્યું નહીં એટલે તમારા જમાનામાં નતું.
એટલે તાર બાપાએ કર્યું છે ને હવે તારા એ જ કરવાનું છે શેળી.
તાણ
અંબાઈ જાય વગર સાલા નહીં મારતો, હું તો પૈસા વગર નાહી જોઈ.
આટલું બધી હજ પકડી છે લ્યા.
અલ્યા છોકરું યાર આ મોને પડે તો નહીં હાલ તો આમ બકરામાં દુકાન લઈને આવું કે પડ્યા છે, એમ તો લઈ જજે.
પડ્યા તાર ગુજામ કોઈ ના બકરોમાં શું કર લાવ હું આ છોકરું મારા પાસે તો શું નહીં.
બાપા કે રાતી આલી જઈ.
ચાલશે ઘેર જઈએ ત્રણ હજાર રૂપિયા આલજે.
કેટલા જોવું? પણ થોડું વેચ તો થવા પાછું ત્રણનું.
અલ્યા ભલા આદમી હું વ્યાજ વ્યાજ કરી રહ્યો છું.
અલ્યા ફાળા એમ તો એમ થોડા પૈસા વાટ વાટમાં થોડા પડ્યા છે ને પૈસા
એક દાડો નતો બકરો લાયો.
બાપા
એમના.
હા
લઈ લે કે મને બકરો લઈને વેચી
વાત સાચી. હો ભાઈ.
હા.
અરે હાલ દે વેજ હાલ દે હાલ દે ખરો.
એટલે વધારે તો આપણે વેચ તો વધારે નહીં લેતા પાછા.
ઓવે તો કેટલું લ્યો તાન?
આપણે એક બે ટકા જ.
બે ટકા લઈ જઈ.
વધારે તો લોકલ.
હા આલી જા હેડો હજા આલી જા બેટા.
એ ભાઈ
વંતે એવું કરવું છે, એવું કરવું છે.
હા હમ ચાર વાગી ચાર વાગી આપણે
બકરો એક દાડો વારે બાર ગોમ જઈ કે ઉપાડીને જઈશ, મારું વાઘ ખાઈ ગયું.
હવ
આલી જજે હોધું
લે એ હાલવાય મારા આવવાનું પાછું
વેચ જવાનું.
આલી જજે યાર. હું જો આ મારા ટેકા ટેકા છો તારા ટેકરા સળું કે શું કરું કે બેટા.
જરૂર તારા જકા જરૂર મારા જબોલ સળવું પડે જરૂર હતો.
જજે જજે પેલો કોક કૂતરો બહુ છે, જોતા આવજે તું આમ જોતા આવજે કા કૂતરો શાપ કેળી ખાઈ જાય બકરો આપણો
હું
અને હોભળ કે
મહિના.
આવું છું બાબા કચી વાર બકરા જોઈને.
હા જતા જતા દોડ
આપણો બેન નહીં જવું અંબાજી.
તો અંબાઈ તારી બીક લાગે છે. અંબાલાલ કાકુ કોક કહી છે
એ અંબાલાલ કાકો કઈ તો શું પણ
અમે ત્યારે એક ઘરના બે જણા જઈએ ને તો સડાઈ જઈએ તો મારે તો ડોહી રોડ યાર.
રોડ તો પછી પણ આહા પણ
તું તો ઓઢો છે સાલા, તું તો જઈ તો
માર તો હોકું મારે તો અમે ઓઢો જ છું હાલ તો તો છોકરો બૈરો કશું છે
તાર માર તો બૈરું આટલો છોકરો છે ને અમે બે તણા જઈએ તો શું કરીએ?
મારે પણ ગયા વગર નહીં ચાલે જો બેરા.
આ મગલા કેટલું બધું છે તો બૈરાના ઢોર લઈને બોકરા મોકલો છે. હમણાં આવી તું છે
પૂછ્યું વળી ને.
મને તો કે ભેરાભાઈ ભેરાભાઈ, હું તો ઓળખીએ ના એવો નવા લુગડો પહેરીને આવેલી છે.
હા અને પાછો એ તો જબર ત્રણ લુગડે ટેસ્ટ રહીને આમ રહી છે.
ઓહો એને કે છે મુકો કોના ક્યારથી છે કે મગાના.
અને હા
મુકો છું કે એરે દુકાન યાદ કરતો.
અરે બાપા, અરે બાપા, આપડે પેલા બોકડાનો પગ બેસી ગયો તો પથરામાં.
આ બેટા આ વાતો મન વાતો કાઢ્યો.
લ્યા તા તારા દહ હોભળ કે દહની
અરે આ કાઢીને આવ્યો એ હું બગા કરતું તું.
ઓ માર તો બોકડાના મેં પંદર લાઈન બે હોત.
મોટા મોટા બોકડિયા હતા.
હું તો વળી દહનું દહ પણ આ તો તું તો પંદર નો
નહીં, આ તો વીસ પચીસ કિલો નું હતું.
એવું હતું એમ.
અરે બેટા લાલ હતું કુ?
ના બાબા, કાબડા બોકડા મોટા મોટા હંગરા વાળો.
ના ના ઓ એ તો યાર કિંમત થઈ જશે ને.
ખરેખર
હમણાં કાલ પેલા શંભુવા લેવા પડ્યા હતા.
હારું છે, હું પોકી ગયો.
હા કિંમત થઈ તો પણ તારા પૈસાની જરૂર છે તું પડા લે તારી તો પૈસા હું કરવા છે તો મારી પાસે.
હા બાકી એને રાખ્યા છે યાર કે છે બે ચાર દાડો જેડી આલે એનું બાબરી કરવી છે એને છોકરા ને છોકરાની.
ઓહો બરોબર બરોબર.
ઓવ એટલે હાલ તો એ ઓધું છે પણ એના હાલ છે કે બાબરી ના કરે બીજું કોમ જ ના હેડાય ના આગળ એટલે યાર.
અત્યારે તો બાબા જોડે દૂધ પડે છે એટલે બધા. પણ આ અંબાજી નું શું કરશું?
અંબાજી
અંબાજી તો જવું જ પડશે કાકા.
આ મારા મારી કોણ છે શું કરું હું એમ ડોહે માર બકરો લઈને કોણ જાય યાર એમ કઉ છું.
મારે તો બકરો મારા યાર હો બકરો છે યાર, બકરો એકલો પણ માર તો એક
એમ કરીએ
તો બાપા એમ કરીએ,
રાખ્યો છે કે પેલો
હા
કાકુ ને થઈને ના હોજે ધાર્યું લઈને છાળો ઘણો બધો પાડી આવીએ, બે બકરો ભેગો કરી નાખીએ, પછી અંબાજી જઈએ.
ઓવ એમ કરશું.
તું એમ ચાલે કે
પણ મારા પેલો બોકડીયો હા નહીં ખાય પાછો,
એ તો પેલા ને કીધેલું છે તે રાહ આવશે કઈ લઈ નહીં જવાનો.
એ પાછો હા નહીં મારતો બોકડિયું
એટલે એ તો યાર પેલો આઈને લઈ જહ.
એને અલગ બોધવો પડે મારે પાછું જો ના આવે.
અરે બાપા, લે મગા બાપા ઘેરથી અડ્યો.
આ હોભળ કે
એ ગરીબ બા
ઓ બા
ઓવા દરજી.
અધર હતી કે લઈ જાઓ કે અમે
ઓવા એ તો સવારે પછી લઈ જાઉં છું બપોરે.
બસ પાછો આવજો પગ તોડવા.
હવે તો હાલ તો સવારે જ એટલે.
આયો છે એમને માં કેજો કે કોક ફાળી ખા ચીતરું બીતરું આવશે તો ઈ.
લે હું હજા આવું તમારા ઘેર હો.
ના તો મને એસા બોલીને આવી છું.
આ તો પૈસાનો કાકા લાલચુ છે.
લે હું હજા આવું છું, મગા પાન થોડું કોમ છે ને કે હુંઠ બૂંઠ લાવજો
હા.
ખબર કે છોકરા તારો બાપો બહુ ચીપણો નહીં.
હે ને.
બાપુ તો આમ તું જગ્યા આખો વળી ભાઈ બકરો સારા છે ગયરા છે ને મને કે તારા કોઈ જવું નહીં.
અલે બેટા, એ બેટા,
આ તને નહીં જવા લે કે એ નહીં જાય?
અલે બેટા,
આ મોહણીઓમાં જહા ને તો એનો તોય
હા
અલે હું વાતો કરો છો તમે?
જવાનો નહીં, તને જવાય નહીં લે.
હું વાતો કરો છો?
અને ફાળ્યા તારા છોકરાને કહું છું, એટલે કહું હું તો હું શીખવાડું કે હું કીધું જજે, તાર બાપો તને સોય નહીં લઈ જાય, તું જજે એમ કહું છું અંબાજી.
હું શીખવાડું છું ગુણાલું છું. અલે અમાર બેવન જવાનું છે,
આખો વર આવડો બધો છો પણ બકરો જ સરાય સરાય કર્યો છે.
અમાર બેવને હોભળે,
આ સજ એવું યાર બાળપણનો હું આનું ઓળખું ના.
તું હોભળે, માર બેવન જવા. આ જોજે, આ દોચો લાવવા પૈસા નહીં, આ દોચો લાવવા
અને કે આ કેસ્ટોલ કેસ્ટોલ કરી નાખીશ તું તો.
એ તમારા બાપુ પેલા મગા કાકા મશીન ખોલ્યું તું, મશીન હોશ કરે છે,
આપણે જ મશીને પાછું વોશ કરીએ.
અને એ મશીનનો કારીગર તો સાંજનો થઈ ગયો લે.
ઓહો યાર, ના તો પેલો પેલા એના પહાડ આ તો મશીન કે ગમે તે ઓમ કેસ્ટર સોપડીને ચાલુ જ કરી નાખીએ આપણે તો.
હું તો તને કદી જોયો જ નહીં યાર. આમ હેન્ડલ મારે ખરો?
હેન્ડલ તે હું મારું એક હેન્ડલ ઓમ મશીન
હા,
મશીન ઉપરી જાય ફટ ફટ ચાલુ થઈ જાય.
એવો એવો અવાજ કરે
ઓમ બોલો.
હા
ઓ ગોડા,
યાર. મારા એક મશીન છે તાન પોચ વર્ષ પડી રહ્યું છે યાર.
એવું છે
તો
તું
બેટા, પડદો કઈ નાખી બરોબર ઘા કરી મશીન થઈ આમાં ગેજે વળી જાય છે.
બાપા એ તો આ મશીન બગડ્યું છે એમ લઈ લે.
પેલું ટકુ હાલવાનું કઈ છે, ટકુ ને ટકુ સુધારી જાય છે તે કરી ગાલું સાંભળે છે.
ઓય પણ હું કહું છું બાપા, તો બાપા મારા બાપા કહું પેલા એમ કે બગડી ગયું છે એમ કેમ કે મને
હો બલકે હો.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ હોભળે,
રાખી આપણે હોશ કરીને પાછું આપણે બધા પૈસા કલર બલર મારે ને.
હા,
તો પડી છે તાર મશીન?
લ્યા પેલા કોહળી પણ નહીં પડ્યું.
ઓ પેલી ઓબલ્યો વાળું.
ઓવા એ
અલે એ તો હમણાં કાલે કે પંદર જ ઓટો મારીને આવ્યો છું હું.
પણ હું લેતી હોશ કરવા.
એ તો યાર જોવું પડે, મોય પિસ્ટોન બિસ્ટોન ખસી ગયું હોય ને,
એટલે એ તો બધું મારા લાવવાનું છે, આ તો ખાલી
પણ કાકા જોમ થઈ ગયો તો ભંગારમાં જાય પછી.
જોમ થઈ ગયું હોય ને તો ભંગારમાં એ નાલું પડે, હોસાય ના થાય પાછું, એને તો ઘણો ખર્ચો થાય.
અલ્યા જોમ તો ના થાય ફાયા, હું એને તો કમ્પ્લીટ સેફટી રાખેલી છે.
એમ કર, એ તો હું કાલ આવું જોવા. હા ભાઈ, આ હોદના પૂરું રાખ ગોઠવ કે સારું લઈ આવીએ.
હા, આ સો આ સોમાં આવું છે ત્યાં સુધી સારું છે, પછી તો પાવા દઉં છે.
પણ કાકા એ મશીન પછી પેલા આપણે હોતનારે સારો લઈ આવે પછી અંબાઈ જવાનું છે.
લે સારું લઈ આવીએ.
તમે એમ કરો પાલી વાલી કમ્પ્લીટ થઈ જાઓ.
એમ છો પાલી જતા હું સારો લાવવાનો.
અલ્યા સારો લાઈન બધું કમ્પ્લીટ થઈ ગયા કે માર તો હું પેલા મેલ્યો
તારે પેલા એનો ટ્રેક્ટર આવે છે રોજનું, એટલે ઈમો નાખીને તો તો લાવું ને, અમારે શું ઉપાડીને લાવવાનું વાત કરી છે?
એ ફાલે, પણ હું નીંદ તો રાખ્યો છે કે તું મારા સારો લાઈ જ લેવાનો. એ દાડાના હજાર રૂપિયા લઈ ગયા છે મારા પાહન.
તે ભેગો હતા ને બહુ રૂપિયા હું આલી લેજે, મારો નાખ લે.
હા નાખી લેજે
બહુ રૂપિયા હું સારો આવતો હો.
બાપા.
પાંચસો આલે.
આ તો ચાલશે.
અને દોતરાનું ઈનું કાઢવું છે.
મારું કાઢવું નહીં યાર, આ તો તારો તારો યાર બસો બકરો મારો હો બકરો છે.
તને ખબર નહીં, તું તો દોતરા એવો છે ને. આર લે
મારા ઈમોને હો તો પેલો લવારો છે જેણો.
લે હોભળ બેટા, હું જોતા આવું પાછો પેલો.
હા જોતા આવજે ને, એક વખત હું જોઈને આવ્યો છું.
ઓવા પાછું મારે નુકસાન પડે પાછું. એ બેહો.
હોભળ.
આ છે ને મારા બાપો કંજૂસ એટલે કંજૂસ મારવાડી.
હા, કંજૂસ મારવાડી ઓને તો એક વગરનો સાતું ચીપણો, બહુ ચીપણો.
હું કે મને કે તો બકરો સાર ભણાવ્યો ના, બકરો સરાય સરાય કરે છે.
હા,
હું મારે અંબાજી જવું પડશે કે ના અંબાજી નહીં જવું.
ભણે હોત તો કેટલું સારું હતું કે નોકરી ના હોત તારે.
અરે મારે તો નોકરી આવત ને, કમ્પ્લીટ નોકરી તો આવત, પણ બાબાએ ભણાયો જ ના.
પણ
અરે આ મારો હોબ્યો એ દોડો લ્યા.
હું છે બાપા, હું છે
હું થયું ને
તારું ઊભા તો શીતરું છે યાર, બેઠું છે પાણી પીવા લપ લપ. આ પાણી પીતા પીતા નાહી આવ્યો હું તું.
ફાલે એટલે ફાલે તું તો તારા બકરો ઈ લાયો છે ને.
અને મારે તારું લોસા મારે લાગે બે ત્રણ ઉલાળી જ નહીં મેલ્યો હોય. હા
આ તો હું નક્કી ભાઈ,
બાબા પેલો બકરો આપણો હું તો બોઘા કરતો હતો, બોકડાને પગ જ કાઢ્યો ખાલી.
તું જો તો જોવું ના પડે હરખું. આ પાણી પીવે છે યાર,
આ નક્કી એટલે ભડકેલું છે ને મોદે પડેલું છે ખાયમાં.
એ મોદે ખાડી પડેલું છે, મને જોવા લે છે.
બોલ જોયે
અલે આ આ સાઈડે જોઈ રહ્યું છે.
હા
ઓહો અલે એની માએ છે યાર.
ઓ બળ આપણે જઈએ ઘેર જઈએ ને પેલો ઓને તું બકરો લે ને છોકરાને ચલાય
હા હા ના ના મારા છોકરાને મહી નાખાય યાર.
મને બીક લાગે છે, હું ના સરું કાકા, મને મને બીક લાગે છે, હું તો પેલો ઘેર જઉં.
તું જજે, એમ કરજે, તું માર બકરોમાં આખી અને પેલી ટેકરી ચડાવજે. જજે જજે, ઓવા જજે,
એવું કરું.
કાકા તમે જો
જા તું જા.
મને તો મારા પાસે તો જો
ઓતા તું તો નહીં બી વાતો, જજે જા જા.
ઓમે આપણે તો સબ બીવકન છીએ, તારા જેવા ભડકેલા છીએ તો ભડકી જઈએ ફટલે.
હા જાકી.
બાપા.
અલે માર ભાઈ બકરો મઈ જા
આ તો વાંધો છે, લઈ ગયા તો વાંધો નહીં.
બેહામાં બેહામાં ધોત્યા.
મઈ જા. હું
આ જમીનનો બકરા આપણા કોમમાં આવશે.
મઈ નાખો કાયો છું કાયો છું બરોબર પાછો બેટા. તું જો અરે આ મન તો આમ બે નહુખરા ખણ્યા ને એકી પરપોટી આવતો રહ્યો.
શું કરતું તું જોતા નહીં બાપા? વાત કે વડાડી તો નહીં કે વગાડી નહીં કે?
ના ના હું આવતો રહ્યો ઓમ પોણા ધોતિયો પણ લીધો તમને હું તું તું.
હા
અલા જોજે પાછો પેલો બકરો જલ્દી બાકી લાવજે. જોજો હા
કાકા બાત નહીં આવતું કે બીક લાગે છે?
જોજો બેટા.
હા
હા તું જોજો હા.
બાપા પેલા પથરા પર સડી છે.
મને ઓય છાડી દવા લે મહિના કે શાપા હું મારું હણી.
મને હોય ઉભો રે વાલે. બાપા મને તો બીક લાગે છે.
જોજો હો
કે બાદ હતું
જોજો હો પેલું જાહે.
એ બાપા ઉપર સરી છે આ તો.
અરે તારા હો હું આવી ગયા. એ તારા હો હું આવી. અરે તારા હો હું આવી. અરે
આ વિડિયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો. અમે તો બોલીએ છીએ પેલું ચિત્રો પડી ગયો.
દોડો લ્યા.
ઓહો દીપડો છે ક્યાં બેઠા.